D N T V, a leading local news channel of Vadodara.
માંગરોળ તાલુકાના પાલોદ આઈસીસી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે જમિયતે ઉલમા એ હિન્દનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દૂર દૂરથી જનમેદની ઉમટી પડી હતી. માંગરોળના પાલોદ આઈસીસી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શુક્રવારે યોજાયેલા જમિયતે ઉલમા એ હિન્દના કાર્યક્રમમાં સુરત જિલ્લા સહિત ભરૂચ, નવસારી, વલસાડ, બારડોલી, અંકલેશ્વર, વાલિયા, ઉમરપાડા સહિત દૂર દૂરથી આશરે પાંત્રીસથી ચાલીસ હજારની મુસ્લિમોની જનમેદની ઉમટી પડી હતી. જમિયતે ઉલમા એ હિન્દના પ્રમુખ હઝરત મૌલાના અરશદ મદની સાહેબને ધ્યાનથી સાંભળ્યા હતા. ગુજરાત જમિયતે ઉલમા એ હિન્દ એક એવી સંસ્થા છે જે હિન્દુ, મુસ્લિમ, ગરીબો માટે ન્યાય અપાવવાનું કામ કરે છે. ભારત દેશમાં ચારે તરફ જ્યાં પણ નિર્દોષ મુસ્લિમોને ખોટી રીતે કનડગત કરી જેલમાં બંધ કરવામાં આવે છે, તેઓને સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી જેલમાંથી કેટલાકને નિર્દોષ જાહેર કરાવ્યા છે અને આગળ પણ સમાજના હકમાં ન્યાય અપાવવાનું કામ કરતી રહેશે.